મહુવા તાલુકાના જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ હટાવવાનો મામલો વધુ તેજ બન્યો.
તાલુકા જૂના સ્વામિનારાયણ મંદિરમાંથી મૂર્તિ હટાવવાનો વિવાદ વધુ તેજ બન્યો હતો. મહારાજ પ્રસાદજી મહારાજ પ્રેરિત ખારગેટ સ્થિતિ જૂના સ્વામિનારાયણ મંદિરથી રાત્રિના સમયે મૂર્તિ હટાવવામાં આવી હતી. આજ સંપ્રદાયના આજ સ્વામીઓ દ્વારા વિધિવત પ્રક્રિયા કર્યા વગર મૂર્તિઓ હટાવી લેવામાં આવી હતી. આ બાબતે હરિભક્તો દ્વારા મહુવા police સ્ટેશનમાં ત્રણ સાધુ વિરુદ્ધ અરજી દાખલ આવી રહી છે.
વાંધો નહીં, તમારા ભલે લાઈન રહી. ભગવાનનું નામ લઈને. કે રન, હાલો રન.
બોલો લક્ષ્મીનારાયણ દેવની જય. આજે અમે મારું નામ મારું નામ દલપતભાઈ બારૈયા, સ્વામિનારાયણ સત્સંગી સ્વામિનારાયણ હરિભગત છું અને આજે અમે મહુવા ખાતે ખારગેટ મંદિરે બધા ભેગા થયા છીએ. મૂળ વાત એવી છે કે ગત તારીખ અગિયાર ડિસેમ્બરના રોજ મધરાત્રિએ આ સરદારના સંતો અને પોતાના મંડળના જે બધા સંતો છે એ બધાએ ભેગા મળીને મધરાતે કોઈ પણ જાતની વૈદિક વિધિ કર્યા વગર એ મૂર્તિને ખસેડીને, આમ કહો તો રાત્રિએ આ કર્મ કોઈ થતું જ નથી, વિધિપૂર્વક વૈદિક વિધિપૂર્વક એ બધું કરવું પડે. એને બદલે રાત્રે મધરાત્રિએ કોઈ પણ સ્થાનિક હરિભક્તોની લાગણીને શ્રદ્ધાને વિશ્વાસમાં લીધા વગર આ અપકૃત્ય તેમણે કર્યું છે. એ અપકૃત્યનો અમે હરિભક્તો બધા વિરોધ કરીએ છીએ અને અમે ખૂબ જ દુઃખ અને લાગણી વ્યક્ત કરીએ છીએ કે મૂળ સ્વામીના મંદિરમાં એકસો પંચ્યાસી છ્યાસી વર્ષનું આ મંદિર જૂનું હતું, એમાં સ્થાનિક હરિભક્તોની કોઈ પણ લાગણીને સમજ્યા વગર પોતાના સ્વાર્થ ખાતર જે નવું મંદિર બનાવે છે ત્યાંથી અહીંથી મૂર્તિ રાતોરાત ખસેડી છે અને લોકોની લાગણી દુભાણી છે. તો એના વિરોધમાં અવાજ વ્યક્ત કરવા માટે અને પુનઃ મૂર્તિ મૂળ મંદિરમાં એ સ્થાપિત કરવાના હેતુસર અમે બધા હરિભક્તો આજે રેલી સ્વરૂપે અહીંયા ભેગા થયા છીએ. ખારગેટથી નીકળ્યા છીએ સ્વામિનારાયણ મંદિરેથી અને ગાંધીબાગ.